ગ્રહોના રાજા સૂર્યદેવ 14 મે થી આવશે વૃષભ રાશિમાં. તો તમારી રાશિ પર કેવી થશે સૂર્યદેવની અસર? કયા ક્ષેત્રોમાં મળશે સફળતા? તો કયા ક્ષેત્રોમાં હવે રહેજો સાવધાન? આ બધું જ આ વિડીયોમાં અમે તમને જણાવીશું. તો Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું મિત્રો હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ વૃષભ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. વૃષભ રાશિ એ રાશિ ચક્રની બીજી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર એ 14 મે 2024ના રોજ સવારે 5:46 પર થશે. વૈદિક જ્યોતિષમાં સૂર્ય ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવ્યો છે અને બીજા ગ્રહોમાં આને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ આપવામાં આવ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. વૃષભ રાશિ એ શુક્ર દ્વારા શાસિત રાશિ છે. સૂર્યના વૃષભ રાશિમાં ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. આ વિડીયોમાં મિત્રો આપણે ચર્ચા કરીશું મેષ રાશિ તથા વૃષભ રાશિના જાતકોની. તો આવો શરૂ કરીએ. શરૂઆત કરીશું મેષ રાશિના જાતકોથી. તો મેષ રાશિના લોકો માટે સૂર્ય પાંચમા ઘરના સ્વામી છે અને સૂર્યનું વૃષભ રાશિમાં ગોચર એ તમારા બીજા સ્થાનમાં થશે. પરિણામે તમે સારી રકમ કમાઈ શકશો, તમારી આવકમાં વધારો થશે. કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થશે અને તમને માન અને પ્રતિષ્ઠા બંને મળશે. પરિવારમાં નૈતિક મૂલ્યો પણ સ્થાપિત થશે, જેનાથી ઘરનું વાતાવરણ એ ખુશનુમા બનશે. કારકિર્દીના મોરચે જોઈએ તો તમે વધારાની મહેનત અને સમર્પણ સાથે સારા પૈસા કમાઈ શકશો અને તમારી મહેનતથી તમે આરામદાયક સ્થાને પહોંચી શકશો. એટલું જ નહીં, આ સમયગાળા દરમિયાન તમે તમારા કામથી તમારા ઉપરી અધિકારીઓનું દિલ જીતવામાં પણ સફળ રહેશો. જે લોકો પોતાનો વ્યવસાય કરે છે તેઓ આ સમયગાળા દરમિયાન સારો નફો મેળવશે અને તેમના વ્યવસાયમાં સફળતા પ્રાપ્ત કરશે. તમારા દ્વારા કરવામાં આવેલા રોકાણોમાંથી તમને સારું વળતર આ સમય અવધિમાં મળશે અને જો તમે તાજેતરમાં કોઈ રોકાણ કર્યું છે તો ભવિષ્યમાં તમને તેમાંથી સારો નફો મળવાની પણ શક્યતાઓ છે, કારણ કે ભાગ્ય તમારો સાથ આપશે. તમારા નાણાકીય ક્ષેત્રની વાત કરીએ તો તમે સંપત્તિ ભેગી કરી શકશો અને આ સૂર્યના ગોચરના સમયગાળા દરમિયાન બચત પણ કરી શકશો. તમે તમારા બાળકો પર ખર્ચ કરશો તેવી સંભાવનાઓ છે. સંબંધોના મોરચે જોઈએ તો તમે તમારા જીવનસાથીનો વિશ્વાસ જીતવાની અને સંબંધોમાં વધુ સારી સંવાદિતા જાળવી રાખવાની સ્થિતિમાં આવશો. તમે તમારા જીવનસાથી સમક્ષ તમારા વિચારો ખુલ્લેઆમ વ્યક્ત કરી શકશો. અંતમાં વાત કરી લઈએ સ્વાસ્થ્યના મોરચાની. તો આ સમયગાળા દરમિયાન તમને કોઈ મોટી સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો તમારે નહીં કરવો પડે. જો કે આંખને લગતી બળતરા વગેરે જેવી નાની નાની સમસ્યાઓ જોવા મળી શકે છે, પરંતુ ગભરાવાની જરૂરત નથી અને સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવું જરૂરી છે. હવે વાત કરીશું વૃષભ રાશિના જાતકોની.
તો વૃષભ રાશિના લોકો માટે સૂર્ય ચોથા ઘરના સ્વામી છે અને વૃષભ રાશિમાં સૂર્યનું ગોચર એ તમારા પ્રથમ સ્થાનમાં થશે. સામાન્ય રીતે સૂર્યનું ગોચર સફળતા અને પ્રગતિની દૃષ્ટિએ બહુ સારું કહી શકાય નહીં. જો કે આ સમયગાળા દરમિયાન તમને પ્રોપર્ટી વગેરે ખરીદવામાં અને રોકાણ કરવામાં વધુ રસ આવી શકે છે. કારકિર્દીના મોરચે જોઈએ તો તમે કામના સંબંધોમાં સરેરાશ સફળતા પ્રાપ્ત કરી શકો છો. તેથી આ સમયગાળો ખૂબ અનુકૂળ ન કહી શકાય. ઉપરી અધિકારીઓ સાથેના સંબંધોમાં તમારે કેટલીક સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે છે. તમારા નાણાકીય જીવનની વાત કરીએ તો આ ગોચર તમને વધુ લાભ આપતું હોય તેવું લાગી રહ્યું નથી. વધુમાં તમે ઉચ્ચ સ્તરની આવક મેળવવામાં પણ નિષ્ફળ થઈ શકો છો. આ સમયગાળા દરમિયાન બચતની શક્યતા ઘણી ઓછી હોઈ શકે છે. હવે વાત કરીશું સંબંધોના મોરચાની. તમારે તમારા જીવનસાથી સાથે ઉતાર ચઢાવનો સંબંધોમાં સામનો કરવો પડી શકે છે, કારણ કે તમારા જીવનસાથી સાથે દલીલો થઈ શકે છે. આ સમજણના અભાવના કારણે આવી દલીલો થઈ શકે છે, માટે સમજણ લાવવી જરૂરી છે. અંતમાં વાત કરીએ સ્વાસ્થ્યની, તો તમે માથાનો દુખાવો અને ગળા સંબંધિત સમસ્યાઓથી આ સમયગાળા દરમિયાન ગ્રસિત થઈ શકો છો, માટે સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેજો. તો મેષ તથા વૃષભ રાશિના જાતકો, સૂર્યનું ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓ સર્જવા માટે આવવા તૈયાર છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.